વિશ્વામિત્રી સફાઈ અભિયાન, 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 વિશ્વામિત્રી.
વિશ્વામિત્રી સફાઈ અભિયાન આમ આદમી પાર્ટી દ્વારા ચાલુ. તો આ વિશ્વામિત્રી નદીની અંદર આ ગાંધીના ગુજરાતની હોવા છતાં પણ આ જે રીતે દારૂની બોટલો દેખાઈ રહી છે, એનો મતલબ સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર દારૂની ખુલ્લે આમ બુટલેગરો ખુલ્લે આમ દારૂ વેચી રહ્યા હોય, સ્પષ્ટપણે અમારું આક્ષેપ છે. ચોખ્ખી કરો, ચોખ્ખી કરો.
વિશ્વામિત્રીનો કેટલા દિવસ આજે સફાઈનો અને કેવી રીતે સફાઈ હાથ ધરી?
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા છેલ્લા બે દિવસથી ને આજે ત્રીજા દિવસે વિશ્વામિત્રી નદીની જે સફાઈ છે અને કામગીરી કરવામાં આવી છે, શ્રમ યજ્ઞ કરવામાં આવ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણની અંદર આ વિશ્વામિત્રી નદીમાંથી કચરો નીકળ્યો છે. પૂર આવ્યું અને એક મહિનો ને એક દિવસ થઈ ગયો છે, તેમ છતાં પણ આ વડોદરા મહાનગરપાલિકાના વહીવટી પાંખ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે પણ મદ મસ્ત મસ્તીમાં હોય એવું સ્પષ્ટપણે અમારું માનવું છે. જ્યારે આખા વડોદરા શહેરની અંદર તારાજી સર્જાઈ, લોકોને જાનમાલને બહુ મોટા પાયા પર નુકસાન થયું, ત્યાર પછી પણ આ તંત્ર જાગ્યું નથી. ત્યારે આમ આદમી પાર્ટીએ આજે સંકલ્પ લીધો છે કે શ્રમ યજ્ઞ કરીશું, વિશ્વામિત્રી નદીને સાફ કરીશું. તમામ ઘાટ, જે જે ઘાટ આવ્યા છે, જે જ્યાં ગંદકી છે, એ તમામ ગંદકીઓને પણ દૂર કરવાનું કામ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે. અગાઉ ગુજરાત સરકાર દ્વારા બાર પાંચસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ વિશ્વામિત્રીને ફાળવવામાં આવી હતી. અત્યારે ગુજરાત સરકાર દ્વારા બારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ ગુજરાત સરકાર પાસેથી, કારણ કે અહીંના જે મગરમચ્છો છે, વડોદરા કોર્પોરેશનના જે મગરો છે, એ એટલા બધા જાડી ચામડીના છે કે આ મગરો કંઈ ને કંઈ ભ્રષ્ટાચાર કરશે. માટે આ વિશ્વામિત્રીમાં ખરેખર બારસો કરોડ રૂપિયા જો વપરાય તો મને સ્પષ્ટપણે મારું માનવું છે કે આ વિશ્વામિત્રી સો ટકા સારી થશે. આ અને હું વડોદરા શહેરના નગરજનોને પણ વિનંતી કરું છું કે આવો સૌ ભેગા મળી વિશ્વામિત્રીને સ્વચ્છ કરીએ.
મોટી સંખ્યામાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળે છે.
તમે જુઓ તો આજે સફાઈ દરમિયાન ખૂબ મોટા પ્રમાણની અંદર વિદેશી દારૂની બોટલો મળી આવી છે. એનો મતલબ સ્પષ્ટ છે કે આ ગાંધીના ગુજરાતની અંદર મોટા પ્રમાણની અંદર દારૂની રેલમછેલ થતી હોય અને જાણે કે વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એના સીધા ઇશારે જો આવું થતું હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
કોર્પોરેશન દ્વારા હમણાં જે નાના નાના દબાણો જે વિશ્વામિત્રીના જે તોડવામાં ચાલુ કરવામાં આવે છે, શું કહેવાય?
મારું માનવું છે કે વિશ્વામિત્રીની અંદર જે પ્રતિબંધિત વિસ્તાર છે એ પ્રતિબંધિત વિસ્તારને રેસિડેન્શિયલ વિસ્તારની અંદર ફેરવી અને જે મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે એવા તમામ અધિકારીઓ અને એવા નેતાઓને સૌથી પહેલાંમાં પહેલાં જેલમાં નાખવા જોઈએ, તો જ આ વિશ્વામિત્રી પહોળી થશે, નહીં તો વિશ્વામિત્રી નદી આની આજ નાળા જેવી રહેશે.
કોર્પોરેશન દ્વારા હમણાં જે તમે તમે ત્રણ દિવસથી ચાલુ છે, તમને એવું લાગ્યું કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રીની સાફ સફાઈ ચાલુ કરવામાં આવી?
અમે પ્રયત્ન કર્યો છે, એક એક સારા પ્રયત્નથી નીકળ્યા છે કે વિશ્વામિત્રી સારી થાય. અમે આપણા માધ્યમથી પણ વડોદરા મ્યુનિસિપલ કમિશનરને અને સત્તાધારી પક્ષોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવો સૌ ભેગા મળી, રાજકીય કદાચ ભૂલી જઈશું પણ એને સાથે રાખીને જો પણ કામ કરશે તો અમે લોકો કામ કરવા તૈયાર છે.